મિત્રો, તમે મનસુખભાઈને તો જાણો જ છો, તે અવારનવાર હિન્દુ દેવ દેવતાઓ પર કંઈક ના કંઈક બોલતા જ રહે છે. તે તેમની ચેનલ મનસુખ રાઠોડ અને અન્ય ડાયરાઓમાં પણ તે દેવી દેવતાઓ વિશે અભદ્ર ભાષામાં કંઈક ના કંઈક બોલી રહ્યા હોય છે. તો અત્યારે એક એમનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જે બહુચર માતા વિશે કંઈક અભદ્ર બોલ્યા છે. તો મિત્રો, તમે અહીંયા સાંભળો થોડું કોલ રેકોર્ડ.
બોલો.
પ્રવીણ ભુવાજી બોલું સોનતથી.
ક્યાંથી?
સોનતથી બોલું, સોયગામ તાલુકામાંથી.
સોયગામ તાલુકાથી.
કોણ બોલો તમે?
તમારે કોનું કામ હતું?
તમારું જ કામ હતું. તમારો સોશિયલ મીડિયામાં વિડીયો હતો.
હા, મનસુખભાઈ રાઠોડ બોલું.
એ તમારો વિડીયો સોશિયલ મીડિયામાં કીધું વાયરલ થતો હતો, એમાં તમારે લીંડી નીકળી જશે ને આવો તમે કંઈક જાહેરમાં બોલેલા હતા.
હું છે? હું છે?
તમે વિડીયો નાખેલો હતો ઇન્સ્ટાગ્રામમાં.
હા.
એમાં એવું જાહેરમાં કંઈક એવું બોલેલા હતા તમે કે લીંડી નીકળી જશે, એટલે એનો અર્થ શું થાય એમ?
એટલે કુકડા લીટી નીકળી જાય. 100 ફૂટની બાઈ માથે બે શું થાય?
હે?
100 ફૂટની બાઈ કુકડા માથે બે હતી, કુકડાની લીંડી નીકળી જાય કે ન નીકળી જાય?
હા, પણ એવું આપણે જાહેરમાં શું કામ અપમાન કરવું પડે કોઈને?
અરે તમે આખી ઈ તમારો પ્રશ્ન નથી ભાઈ.
ખોટું ખોટું લાગે એવું શું કામ કરવું પડે?
તમારે જાહેરમાં શું કામ અપમાન કરવું, હું બોલવું? હવે બોલવા માટે થઈને હું તમને એમ કહું તમારે શું કામ ફોન કરવો જોઈએ? એ તમારી ઈચ્છા હોય ને તમે ફોન કર્યો હોય, મારે તમને એમ કહેવાય કે તમારે શું કામ ફોન કરવો જોઈએ? માણસ છે, સ્વતંત્ર અધિકાર છે, માણસને ફોન કરી શકે છે.
હા, એટલે મેં નંબર પાડ્યો એટલે ફોન કર્યો.
હા, એમ
મેં કીધું શું હતું, આમ કોઈ શેના કારણે આવું બધું બોલવું પડ્યું, તેનું કોઈ કારણ હતું કે આમ જ?
નહીં, આ અંધશ્રદ્ધા.
હે?
આ અંધશ્રદ્ધા, અંધશ્રદ્ધા.
હમ. એટલે
જે માણસો ભુવા ભરાડીમાં જે માણસો ફસાઈ જાય છે, હાચા ખોટા ખાય છે, એના માટે થઈને બોલ્યા હોય ભાઈ હવે માતાજી ક્યાંય આવું કરે એમ?
હા.
તો મિત્રો, મનસુખ રાઠોડ કંઈક માતાજી વિશે આવું કંઈક બોલ્યા હશે, તો તેમનો સોશિયલ મીડિયામાં એ વિડીયો બહુ જ વાયરલ થઈ ગયો. તે પછી તેમનો વિરોધ થવા લાગ્યો અને બહુચરાજીમાં તેમના વિશે બહુચરાજી પોલીસ સ્ટેશનમાં આવેદનપત્ર પણ આપવામાં આવ્યું મામલતદાર કચેરીમાં, અને બહુચરાજીમાં મંદિરમાં પણ તેમના વિશે બહુ જ વિરોધ કરવામાં આવ્યો. તે તસવીરો તમે જોઈ શકો. તે પછી મહેસાણા પોલીસે મનસુખ રાઠોડને અત્યારે પકડી પાડ્યો છે. તો મિત્રો, તમારું શું કહેવું આ મનસુખ રાઠોડ વિશે, તે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો મિત્રો. ધન્યવાદ મિત્રો.